નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ પોલીસ દ્વારા જણાવ્યા અનુસાર, ફરિયાદી બહેને ફરિયાદ નોંધાવેલ કે કરમાલી ગામે મદ્રેસામાં મૌલવી તરીકે ફરજ બજાવતા અજવદ અહેમદ બે માતનાઓ સાથે ફરીને સાહેદો દ્વારા થયેલ મુલાકાત બાદ આરોપીએ ફરિયાદી બહેનને અવારનવાર વોટ્સએપ દ્વારા કોલ મેસેજથી વાતચીત કરો, લગ્નની લાલચ આપી ભોગ બનનાર સાથે સુરત ખાતે ત્રણેકવાર મુલાકાત કરી પોતાની સાથે લગ્ન કરી લેવા જણાવી ભોગ બનનારને કરમાલી મદ્રસાની બાજુમાં પોતાના ઘરે બોલાવી ફરિયાદીને સ્મેલવાળું પ્રવાહી પીવડાવી અર્ધબેભાન કરી દઈ ભોગ બનનાર સાથે ફરિયાદીની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધેલ અને ફરીથી ભોગ બનનારને સ્મેલવાળું પ્રવાહી પીવડાવી બળજબરીપૂર્વક ભોગ બનનારની સંમતિ વિના દુષ્કર્મ કરી ભોગ બનનારને મુસ્લિમ ધર્મ અપનાવી લેવા અને મુસ્લિમ ધર્મ અંગીકાર નહીં કરે તો બદનામ કરવાની ધમકી આપેલ, જે મુજબની ફરિયાદ ભોગ બનનારે પાનોલી પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી.
આવા જ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા WhatsApp number nine six eight seven three two eight six two four અથવા તો nine six eight seven nine zero six double two four પર સંપર્ક કરવા વિનંતી.